મોર્નિંગમાં મસ્ત વિશાલ માટે જાળીદાર પુડલા બને છે અને સાથે ચા દૂધ, ગરમ ગરમ પુડલા.
ગરમ ગરમ મસ્ત ક્રિસ્પી છે.
અત્યારે વધારે ટેસ્ટમાં મસ્ત લાગે જો વિશુ.
એવું છે.
હા, તમે ચાખો તો હે ને, રાત કરતા વધારે મસ્ત થાય છે.
ઓલું ગપગોલા હોય ને મમ્મી, એવું લાગે.
ગપગોળા હોય ને, હા હા,
લોટ નાખ્યો ને રવાનો એટલે સરસ.
ઠીક.
રવાનો નાખ્યો એટલે આખી રાત રહ્યો એટલે મસ્ત થઈ ગયું, એકદમ જાળીદાર થાય છે, તમે જોઈ શકો છો. આવી જ જાઓ બધા વિશાલના સ્પેશિયલ પુડલા ખાવા. और अभी बज चुके हैं 8:30 और अभी हम हो गए हैं काम वाम करके फ्री। પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ તો બહુ વહેલા વયા ગયા હતા મોર્નિંગમાં.
આજે વહેલું ઉઠ્યો હતો ને?
હા, એટલે મેં કીધું 6:30, 6:30 ને 5 તો પપ્પા ચા પાણી કરતા હતા ને પછી વયા ગયા.
હા, 6:30 જોઈએ કે તો કથા મજા આવે.
હા હા,
કથા સાંભળવાની ભગવાનની સવાર સવારમાં મસ્ત.
વાડીએ જવાનું સાચ કે આજ પૂરું, આજ રજા?
નહીં, કાલે ગયો હતો ને, એટલે હવે 4-5 દી જવાનું
હા, કાલ ગયા હતા ને, 4-5 દીએ.
રજા વાળીએ, ઘરકામ વિશે કાંઈ કરશું.
આ ઘરકામમાં તો પપ્પા ઘરકામ બધું થઈ ગયું છે, કાંઈ ઘરકામમાં નથી.
તો હોઈ જાવ ઘડીક વાર બીજો.
આજે જો જીજુની હમણાં નીકળી જાય છે.
એ આવે છે કેમ?
હા, અહીંયા એને કંઈક કામ છે, પછી આરુને મજા નથી તો એમને હોસ્પિટલ લઈને આવે છે.
લે, શું થયું આનું?
એને તાવ જેવું છે, આમ આ વાતાવરણ ડબલ સીઝન પવન એવું હોય ને, તડકો લાગી જાય એટલે એને તાવ જેવું ભરાઈ ગયું છે.
તડકો તડકો, નાના નાના છોકરા હોય ને, નાના છોકરા હોય ને એટલે આમ ગરમી સહન ન કરી શકે, એટલે કાંઈક બીમાર પડી જાય.
હા, હમણાં તો પણ દેખાણ જ નથી, દીદીની ગયા ઈ ગયા લગન પછી.
કામ એટલું છે અત્યારે.
अरे पप्पा फुल सीजन है बज चुके हैं अभी 9:45 और किचन में से सीटियां हमारी पड़ने लगी है। જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મમ્મી કેમ નવા કપડા પહેર્યા મમ્મી?
નવા ને
આજ મહેમાન આવવાના છે અમારી ઘરે,
મહેમાન આવશે ને આજે આપણે બેનું બધા જાત્રામાં જવાના છે.
જાત્રામાં જવાના છે.
આપણા સામે સ્નેહા હિના બેન આપણે, એટલે એને જાય ને એટલે બસમાં બેહારવા જવાનું થાય એટલે.
આ સ્નેહા ભાભી, હિના દીદી બધા બસમાં બેહારવા જવાના છે. પછી તો મમ્મી 18 દિવસે પાછા આવશે ને લોકો.
હા,
છપૈયા, અયોધ્યા, પછી
છપૈયા, અયોધ્યા, પુલાશ્રમ, પછી ગોકુળ, મથુરા, વૃંદાવન, ઘણી જગ્યાએ છે, પણ બધા નામ મને ન આવડતા હોય.
હા, અરે વાહ,
ઘણી જગ્યાએ છે.
ઓહો હોય.
હા
અને આજે અમારા મોંઘેરા મહેમાન આવવાના છે ફાઇનલી ઘરે જમવા. તો મેનુમાં શું શું છે?
હા, મેનુમાં છે દાળ, ભાત, શાક, રોટલી, પાપડ અને સેવ કરવાની બરસ સેવ.
ઓહો, આજ તો જીજુને મજા આવી જવાની છે. જો દૂધી બટાકાનું શાક થશે, દૂધી ઓલરેડી સુધારાઈ ગઈ છે, ભાત થઈ ગયા છે અને કુકરમાં દાળ.
હા, થઈ ગયા છે, સડે છે.
હાલો હવે લોટ બાંધ દઉં, પાપડ તળી નાખીએ. ઈ આવે એટલે નવરા થઈ જવા જોઈએ આપણે હર વખતની જેમ,
હા, એટલે ટાઈમે જમી લે તો ટાઈમે ઘડીક આરામ થાય.
आराम થાય। फाइनली अभी हमारी आधी पौनी रसोई तो बन चुकी है, रोटी बन गई है, सब्जी हमारी बन चुकी है, then चावल दाल बन चुकी है और अभी मेन बारी है कुछ स्वीट बनाने की। तो ऑब्वियसली स्वीट हमसे बनेगा नहीं क्योंकि स्वीट के एक्सपर्ट हमारे सामने खड़े हैं।
હે મમ્મી, તમારી જેટલું સ્વીટ મને ક્યારે આવડશે બનાવતા બધું?
આવડી જાય ભાઈ, આવડી જાય.
અહીંયા જો આપણે સેવ લઈ લીધી છે મસ્ત. આ તો મમ્મી ઓલી આલુ સેવ ખાતા હોય ને એવી સેવ છે આપણી મસ્ત.
આની બરસ સેવ બનાવવાની છે આપણે.
હા હા
હું એકવાર બનાવું બસ, તારે બીજી વાર બનાવવાનું થાય તું બનાવે એટલે આવડવા મળે.
હા, ઈ છે રેડી, ઈ વાત બરાબર.
હા,
તમારે આ ઓલી ફાડા લાપસી મને આવડી ગઈ. અને હવે ફાડા લાપસી ક્યારેક પાછી બનાવશું ને ત્યારે હું બનાવીશ. હમણાં 2-3 દી પછી આપણે પાછી બનાવશું.
વાંધો નહીં.
તો જીજુ અને દીદી આવે છે તો સ્પેશિયલ એમના માટે સ્વીટ્સ બનાવવાનું છે. તો સૌથી પહેલા જે આખી આખી સેવ હોય એને આપણે ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના, એટલે એક હારે
બધા ખાઈને પછી મહેમાનનું બાનું હોય પણ ખાવાની હોય બધાને.
ખાવાનું હોય બધાને. પણ મમ્મી મહેમાન આવે છે એટલે બને છે એમ, નકર તો હમણાં લાડવા બનાવ્યા હતા આપણે, પછી રોજ તો ગળપણ ન હોય.
હા, નકર તો કઈ ન બનાવે. હા
એટલે આ તો જીજુ ને દીદી છે ને એટલે આપણે બનાવી લઈએ. આપણે સેવ બનાવવા માટે ઘી પણ લઈ લીધું છે, ગરમ કરવા રાખી દીધું છે.
હર વખતની
જેમ આપણે ગરમ પાણી પણ કરવા મૂકી દીધું છે. સારી રીતે ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે જે સેવના ટુકડા કરી લીધા છે એને આપણે એડ કરી દઈશું અને હવે એને ઘીમાં આપણે સાતળવાની છે. અને મમ્મી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સાતળવાની ને?
હા, ત્યાં સુધી શેકવાની.
ઓકે, શેકવાની એને. અને મમ્મી આમાં આપણે દૂધ સેવૈયા કરવી હોય તો ખાલી દૂધ એડ કરી દેવાનું ને?
હવે કે છે પણ મેં તો કોઈ દૂધ નાખ્યું નથી આમાં. રવો કરતા એમાં નાખતા પણ સેવમાં કોઈ નથી નાખ્યું. કેવું લાગે?
દૂધ સેવૈયા બની એ મને ખબર છે આની, પણ એમાં કાંઈ નહીં મમ્મી, આ જ રીતે શેકી આપણે અને ખાંડ ને દૂધ નાખી દેવાનું.
હા, સેવ દૂધ નાખવાનું બરાબર, એ નથી ખબર.
અને આપણે આ સેવમાં કઈ રીતની પ્રોસેસ છે? સેવ શેકાય પછી ખાંડ.
સેવ શેકાય પછી પાણી નાખવાનું ગરમ, અને પાણી નાખીને તે આને ઘડીક સડવા દેવી પડે, કારણ કે આ આપણે કેમ ફાડા લાપસી કરીને સડવા દેવી પડે પાણી, એવાને સડવા દેવી પડે જાજી વાર.
હા, ઓકે, પાણીમાં. હા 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 હા,
ખાવામાં થઈ જાય પોસી સરસ મસ્ત, ત્યાં સુધી સડવા દેવાની પાણીમાં. પછી અને પછી ખાંડ નાખી દેવાની,
ઓકે. તો ચાલો આપણે સેવને સારી રીતે શેકી લઈએ. શકો છો કે આપણી જે સેવ છે એકદમ લાઇટિશ બ્રાઉન ઉપર થઈ ગઈ છે, મસ્ત શેકાઈ ગઈ છે. હવે આપણે ઓલરેડી ગરમ પાણી કરી લીધું છે, એની અંદર એડ કરીશું. ઓકે, હવે આને બ્રાઉન થઈ જાય એટલે ચડવા દેવાની.
સડવા દેવાની. બ્રાઉન તો થઈ ગઈ, હવે આને બફાવા દેવાની, સમજાય?
ઓકે, ઘીમાં તો શેકાઈ ગઈ સારી રીતે.
હા હા, અને કડક હોય ખાંડ હમણાં થોડીક વાર થઈને સેજ પાણી બળે ને પછી નાખી દેવાનું.
પછી મમ્મી ખાંડ ક્યારે એડ કરવાની? ઓકે ઓકે, તો ચાલો હવે ઓલમોસ્ટ આપણી તૈયારીઓ થઈ ગઈ છે. ગળપણ પણ ઓન the way છે, બનવા માંડ્યું છે. હવે જો સેવ શેકાઈ ગઈ, ઘીમાં પાણી ગરમ એડ કરી દીધું છે. હવે આનો ઉફાળો આવે ને સેવ આપણી ચડી જાય ત્યાં સુધી આપણે આને, સેવ આપણી આટલી ચડી જાય, ટૂંકમાં પાણી બધું આપણું અત્યારે બળી ગયું છે.
રાખીએ.
તો હવે આપણે ખાંડ એડ કરી અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં મમ્મી એવું છે ને કે વધારે આપણે જો અત્યારે ચડી ન હોય ને ખાંડ એડ કરી દઈએ તો ખાંડ કર કરી દે એમનેમ.
ખાંડ એમનેમ ન રહે પણ બફાતા વાર લાગે એમ.
ઓકે, સમજાઈ ગયું.
પેલા બફાઈ જાય ને પછી ખાંડ નાખવાની.
પછી ખાંડ એડ કરવાની.
હા હા,
તો હવે મમ્મી આ ખાંડ ઓગળી જાય એટલે કમ્પ્લીટ ને?
હવે આગળ પાણી બળી જાય એટલે પૂરું, લસકા જેવી થઈ જાય.
ઓકે, તો સેવ આપણી તૈયાર થઈ ગઈ છે મસ્ત. આજ તો મજા આવી જવાની છે, ગળપણ છે એટલે તો.
હા,
મમ્મી મીટિંગ બહુ લાંબી હાલ છે, એનું શું કરશું પછી? મને ને મારા પપ્પાને.
એવું છે. તો અહીં જો વેફર તળાઈ ગઈ છે આપણી, આમાં રોટલી થઈ ગઈ છે, દાળ મસ્ત બની ગઈ છે, ભાત થઈ ગયા છે, આમાં શાક મસ્ત થઈ ગયું છે લચકા જેવું દૂધી બટાકાનું, અને અહીંયા આપણા મસ્ત ભાત.
શાક થઈ ગયું છે.
આજ તો મજા પડી જવાની છે, તો આવી જ જાઓ બધા. ફાઇનલી મમ્મી હોર્નનો અવાજ આવી ગયો છે, મહેમાનની ગાડી અમારી આવી ગઈ છે, હમણાં દરવાજો ખુલશે.
હા હો, હવે આવશે.
એનો પેલો વારો હતો એટલે
એને કીધું હા વાયરસ છે કીધું એને.
વાયરસ.
કેટલા દિવસ રોકાવાના છો?
લે, હું વાત છે.
થેલો લઈને જ આવ્યો છે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બે મેચિંગ કર્યું હું સાસુ બા
હા
હા, ગુલાબી ગુલાબી
બેટી.
હા, હારું એ
તમે હોતે દીદી.
હે હા, એમ તો મારી મેચિંગ થઈ ગયું.
બધું
હારું આવી ગઈ તો હે દીકુ, આમ જ જો, આમાં કઈ નથી માંદી લાગતી.
તો બા બોલાવે છો. એ ફ્રૂટી છે ને, ફ્રૂટી એ હમણાં પીધી.
હે દીકુ,
એમ તો માંદી લાગે એમ નથી, સ્ટ્રોંગ છે.
બહુ સ્ટ્રોંગ છે, તાવ કેટલો આવે છે પણ તોય આમ.
ગમે એટલો.
ઓલા દિવસે નહીં દીદી, આપણે સાંજે તો કેટલી તપતી હતી તોય રમતી હતી,
હા, અત્યારે એટલી ગરમ છે, અત્યારે એટલી ગરમ છે.
એ અચાનક કાલ બપોરે તડકામાં રમી ને, એટલે
હા, તડકો
જો.
બપોર વચ્ચે તડકે બહુ રમી છે
તડકો લાગી ગયો. તડકો
હા, બપોર
અને
લાગી ગયો.
વચ્ચે.
અમે બધા હેર ઓઇલ બનાવતા હતા એટલે હારો
એટલે ધ્યાન ન રહ્યું.
હા, અને કાલ
હાર રમે.
હારો હાર.
આવતી હતી રિક્ષા 6 વાગે, એટલે ફટાફટ મોકલવાનું હતું,
ઓ હા હા હા,
અર્જન્ટ ઓર્ડર એટલા છે ને એટલે
એટલે અમે બધા લાગી ગયા હતા.
એમ પણ
જીજુ પુગાડવું પડે એમ છે તમારે હવે બધું, કારણ કે અમારા કસ્ટમર હવે રાહ જોવે છે બેસબરીથી,
ઉગાડવું જ પડશે ને, તઈ નહીં હાલે. તૈયાર કરીએ જ છે.
ઓનલાઈન નું નહીં.
લાકડોંગ આવી ગઈ હેર, એટલે હવે દે
એટલે હવે બધા ઓર્ડર નીકળવા માંડ્યા છે.
કાલે લાખ માલ મોકલાયો કાલે ઓનલાઈન બાર.
ધના.
હા,
હા
હા, ઓનલાઈન માં
હજી રિક્ષા ભરીને ગયો.
હા, ઘણો ગયો એવું
તો
પાણી જો મહેમાનને
છે.
ફોટો મોકલો છો ને.
પાણી જો.
મહેમાનને પાણી આપીએ. તમે આવ્યા?
હા,
યારો
ફાઇનલી અમારા મોંઘેરા મહેમાનના આવવાની ખુશીમાં મસ્ત શાક, દાળ, ભાત, વેફર, દહીં, મમ્મીના હાથની મસ્ત બરજ સેવ અને રોટલી.
એપલ ખાવું છે ને.
સરસ સરસ બનાવ્યું છે, મસ્ત સ્મેલ બહુ મસ્ત આવે છે.
સ્મેલ તો મસ્ત છે, મમ્મીને કિચનમાંથી જ કહેતી હતી,
ભૂખ ઓછી લાગી પણ હવે ખાવાનું બંધ થઈ ગયું, જોઈને ખાવાનું બંધ થઈ ગયું.
એટલે મસ્ત જો પ્લેટ રેડી થઈ ગઈ છે, તો ચાલો બધાને જમવા બેસાડી દઈએ.
હા, એની
સરસ, ચાલો બેસી જઈએ.
फाइनली सभी लोग आ गए हैं और मेन हमारे मोंगेरे मेहमान आ गए हैं।
સેવ એટલી મસ્ત બની ને પણ ખાતી ખાતી મને હોઠ દાંતમાં આવી ગયું, ધાર્યું ન રહ્યું મગા.
મમ્મી ગળપણમાં માસ્ટર જ છે કા મમ્મી?
મીઠી બહુ લાગી
મીઠી બોલાઈ ગઈ.
મીઠું બહુ લાગે ને એટલે દાંતમાં દાંત આવી ગયો.
એટલે
અમારા ભાઈને
એક નંબર સેવ બહુ જોરદાર છે.
એ તો કઈ બોલતા જ નથી, ખાવામાં જ ધ્યાન છે જો ને.
એને ફૂલ તાણ કરાવીને અંદરથી બંધ કરીને હું રહી દેવાના તમને.
એસી શરૂ કરીને કે
એ
એટલે દીદી નીંદર ચડી જાય ને તો નામ નો લે કે ચલાળા જાવું છે એમ.
નામ ન લે જવાનું, સાચી વાત છે.
આરામ થઈ જાય ને, આરામ.
પાયલ નો ધારે તો પાયલ તાળો માર દેવી છે.
આરામ થઈ જાય બાબા.
એ દાળ ભાત આપણે ઘેને ચડે ને બહુ.
સાચી વાત છે.
હા,
સેવ ખરેખર બહુ મસ્ત છે. બહુ
હે ને?
મસ્ત મજા આવે.
બધું ફાઇન થયું, બધું સરસ થયું.
જોરદાર છે.
Thank you. આવી જ જાઓ બધા જમવા.
મારું બાળપણ યાદ આવી ગયું.
હા
હા હા
એવી છે, નાનો હતો ને બહુ મસ્ત ખાતો.
હા હા, પેલા બનાવતા બહુ આપણે.
હા હા,
ઓશિકા ઉપર પાડતા, ઓશિકા ઉપર,
હા, ઓછે પર પાડતા.
હંચેથી પાડતા કા?
એ મને યાદ છે.
હા હા,
હા,
અમે બહુ બનાવજો બનાવવાનું
અને જ્યાં ખાટ પડે ને ખાટલામાં સુકવતા કા મમ્મી?
હે,
ખાટલામાં શું કરવાની?
હા, ખાટલામાં સુકવતા.
માથે ભણવાનું
આપણે હોમમેડ જ છે કા મમ્મી?
હા, ઘરે જ બનાવી છે. હા
આ ઘરે જ બનાવી છે ને?
ઘરે જ બનાવી છે.
એમની જીજુ આ હેની એટલી બધી કોમેડી.
અરે થેપલાની વાત થાય દાદા.
એ પછી થેપલા ખાવ પ્લેટ થેપલા મસાલો મસાલો કાંઈ નહીં.
અમે એક્ઝિબિશનમાં જાય ને તે થેપલા વર્લ્ડ લઈ જાય અને અમે વર્લ્ડ લઈ જાય, પછી હામ હામાં બે દોસ્તી કરી લઈ.
ત્યારે હું એકલી હતી ને.
થેપલા તોડવો પડે ને તો ખાવાવાળાને બરાબર તો ગોળ ખાઈ જાય. થેપલા વાળા ખાય ને ખાવાવાળા ગોળ ખાય.
થેપલા તો ખરેખર દીદીએ જેટલી વાર થેપલા બનાવી દીધા ને એમને મુંબઈ જાય જ કે ગમે ત્યાં બહુ એકદમ કૂણા માખણ જેવા.
હા, આ ત્યારે તમે ખાધા હતા
હા,
આપણે પહેલી
મેં.
મેં ખાધા હતા, મને લઈ ગયા
વાર મુંબઈ ગયા હતા તે બેન જ મોકલ્યા હતા ને, જોને.
પછી હું કેવું કરું, થેપલા કરી માખણ હમાય ચોપડી નાખું.
હતા કા,
આ વખતે ઘીથી હમાય ચોપડા એટલે મસ્ત લાગે.
અને કૂણા માખણ જેવા અને પાતલા પાતલા એકદમ.
આજ પર તો હુખડી મસ્ત ખાધી હતી.
હા, સરસ.
આ વખતે દીદી હુકડી મોકલી હતી.
ઉખડી મેં બનાવી હતી, મેં જ બનાવી હતી.
અને ઓલા થેપલા મોટા
હા,
કાટલું
એ તો પપ્પા લાવ્યો તો ઓલા ડગલા એ ખાધું તમારે લગભગ 3 કલાક તો એમને જોવું જ ન પડ્યું.
કાટલું કાટલું
ડોક્ટર સાબુની ગોટી ન આવે પાડા જેવી.
ખોટી જેવા હતા.
આટલી લાંબી ને આટલી જાડી, હજી
એટલી જાડી, એક ખાવ એટલે
એક એક બટકું ભરી
આટલી પતલી ને.
બઠા.
તો પૂરું થઈ ગયું.
હા, એક થેપલામાં 3 જણા ખાધું અમે.
અરે રે, મેં કીધું એકમાં એક કા પાછું આવ્યું તો કે એક જ ધરાઈ રહ્યા.
એક ધરાઈ રહે એવું હતું. પાકો માલ હતો એકદમ
પછી પાકો માલ હતો.
હા, હમણાં મસાલા વાળો.
પૂરેપૂરો. મજા આવી ગઈ. તો એક્ઝિબિશનમાં જાય ને આવું બધું મજા આવે.
અમારે
થોડુંક હોય ને તો મજા આવે, આપણો દી વયો જાય એમાં ને એમાં,
હા,
હા,
સંકટ સમય હોય ને એટલે થોડું થોડું ખાવી ને એટલે હાંજ પડી જાય.
હાંજ પડી
કરાય રહી.
મેં હાલે બધું એવું
જાય.
અને આમ કાંઈ ટાઈમ મળે ને જમવાનો.
મેં કીધું છેલ્લે બાકી મેં મમ્મી નો કીધું ને હારો તો મેં અહીંથી દીધા હોત તો ઘણા દેવા ગયા હતા.
ઈ જ થઈ રહ્યા હતા, એ આરામથી થઈ રહ્યા છે.
થઈ છે. પણ ત્યાં હું એકલી હતી એટલે મમ્મી મેં કીધું કરી તમે થોડા કરી દેજો એમ.
હા,
બીજે જે મુંબઈ થી નીકળ્યા ને તે કાંઈ નહીં અમારી પાસે.
મમ્મીને થાય એમ જ નહોતા,
હા, એ તારા થેપલા નહોતે ખાધા પછી પડ્યા થઈ
વિશાલ કે ભૂખ લાગી, મેં કીધું પણ હારો.
તારે જ પેટા હતા, મારા ખાવાનો ટાઈમ જ નતો.
અને અમને બેન ભયંકર જે માથું ચડ્યું
તારે તો હાયલા. હા,
હા,
તો હું તો આમ ગોથામાં ખાવ વિશાલ.
મને એક્ઝિબિશનમાં થયા ને છેલ્લા 3 દિવસે ઉતર્યું.
કન્ટિન્યુ માથું દુખો.
હે
ઓહો,
હા,
કારણ કે બીજે દિવસે એ મોણ આપ્યું હતું, પેકિંગ કરતા આખો દીધો ને,
છેલ્લે મેં એને દવા અપાઈ તો એ હરખું થયું.
હા
પછી સાંજે આનો દવાનો ડોઝ પીધો મેં, એ 2 દિવસે માથું ઉતર્યું.
હા, જો તો દુખા.
ધીમું ધીમું દુખા જ રાખે.
ઓલા થેપલા ત્રીજે દિવસે નાખી દેવાના હતા ને
હા,
ઈ ખાધા.
એ ખાઈ ગયા હોય.
હા, એ મને ફોન આવ્યો કે બેન કે થેપલા હારા છે. મેં હા હારા આવે.
હા, થેપલા કે 10 દી નો બગડે.
અમે તે દી હવારે ખાધા ને તો મેં કરિશ્મા દીધું ને કીધું આ ગાય ને દઈ દેજો, વધ્યા થોડાક.
હા બસ.
હા,
ત્યાં બીજે દી અમે જ ગાય થયા.
તમારે જ ખાવા પડ્યા.
જીજુ કે આ નહીં હારા, મેં તો હારા જ હશે.
એ હતા તો સારું છે ને, પણ ખાવા દે.
પછી બહારથી સોડા લીધી,
ખરેખર
હા હા હા,
ગાર્ડિયન કહેવાથી ખોટી ન પડે, હંગીરો હાપે કામ લાગે.
ખરેખર
થેપલા પડ્યા કામ લાગ્યા ને
હા,
બે દી
ખાવા થયા ને
બહારથી
થેપલા બે દી કાંઈ
એ પછી
સોડા લીધી.
ન થાય, થેપલા બે દી કાંઈ ન
હા, સોડા લીધી, સોડા થેપલા.
થેપલા ને 8 દિવસ સુધી કાંઈ ન થાય.
શિયાળો હોય તો 4-5 દી ખાઈ.
થાય. હા, તો કાંઈ ન થાય
હા,
જીજુ, અમારા થેપલા બનાવીને તમે લઈ જાઓ એટલે અમારા શોપી સાટું જ આવશે હારે.
થેપલા.
100 પીસ નહીં, એ તમે
એટલે એને તો કાંઈ ન થાય કોઈ દી.
એને કાંઈ ન થાય કોઈ.
10 દિવસે ખાવ ને તો કાંઈ નથી હોય, એવા ને એવો હોય.
અરે
10 દિવસ.
હા,
મેં પછી કીધેલું થેપલું હતું ને સાઈડમાં મૂક્યું. મેં લે ને આ વખતે પાયલનું ખાવ એમ.
વિશાલ
તો પાયલનું ખાધું, એક બટકું
મારું નહોતું
મને ફોન આવ્યો, મને કે એ ફોન આવે કે આ વિશાલ થેપલા કોણે બનાવ્યો?
બધું ને મેં કીધું ખોટું તોડ્યું.
જીજુ, હું મને મજા નહોતી, હું હોતી હતી એટલે મમ્મીએ બનાવ્યા.
મમ્મી બનાવ્યો પાયલે? મેં મમ્મી એ મને જો પાયલે બનાવ્યો છે.
મમ્મી ને
મને એમ કે તે બનાવ્યા છે, મને ખબર
ના ના, મારા તો મસ્ત થાય છે.
એના તો બહુ મસ્ત થાય પતલા,
પતલા થાય.
એ
એનો તો બહુ મસ્ત બનાવે.
બહુ સરસ કરે.
ના ના ના,
આ કે થેપલા કોણે પાયલે બનાવ્યા છે, કોણે બનાવ્યા છે?
એને તો એમને બનાવ્યા હતા, બહુ સરસ બનાવ્યા. આમ જો એને બનાવ્યા 6 6 7 7 થેપલા ખાઈ ગયા બધા.
એ થેપલા કરો ને,
હા,
બહુ પતલા બનાવે,
હે
એ
હા, મસાલો
મસ્ત.
થેપલા કરો ને તમે 20 ખાઈ જાવ.
રોટલી પતલી હોય
હા, બહુ મસ્ત કરે.
ઓ
એની,
આવડા જ હોય પૂરી જેવડા અને પતલા.
રોટલી આજની રોટલી એની નથી ખાધી તમે, પતલી
પતલી.
રોટલી જ બનાવે છે, રોટલી મેં
ખાધી હોત ને તો બહુ મસ્ત.
શું વાત છે,
ખાધી નથી.
થેપલા તો મારા
વાહ પાયલ વાહ.
આ તો હું મમ્મી ઉપર વારો આવી ગયો તો એટલે થોડું એટલે.
તે દિવસે એ થાક્યા હતા, બધું કામ
એની
બધું મને
કરવાનું હતું.
રોટલી તમારે 10 બાર જોઈએ.
મજા નહોતી તો બધું જીજુ એને કર્યું હતું કામ સવારથી બપોર સુધીનું અને થાક્યા હતા.
હા, એને ટાઈમ નહોતો એટલે.
હા, થાક્યા હોય
અને બપોરે આ બરોબર નીકળવાનો ટાઈમ થયો અને મને કે થેપલા કરી દીધા મમ્મીને.
એટલે ભેગું થઈ ગયું બધું,
અરે વિશાલ વિશાલ,
મજા આવી ગઈ.
હવે મેં કીધું અહીંથી થેપલા બનાવીને બધા હાટુ મોકલી. હવે તો મમ્મી આવી ગઈ, હું ત્યારે એકલી હતી એટલે હું પહોંચી
હા બસ.
તો પછી
હમ.
નહોતી એટલે.
તમે હોય તો પછી પાયલ ન કરી
હા
હવે પછી હું હોય તો કરી દઉં ને,
નાખે.
હા હા.
નિરાતે મસ્ત વણીને ચોડવી દઉં.
હા,
હારું, તમે જાઓ પછી.
હારું હાલો જી આવો,
સારું ચાલો, તમે સુઈ જાઓ, અમે કામ પતાવીએ, બરોબર?
ચાલો
પછી વહેલા વહેલા આવજો.
હા,
મળીએ મળીએ પાછું.
और फाइनली अभी बज चुके हैं 4:30 और अभी हम हो गए हैं नींद वींद करके मस्त कंप्लीट। हो गया था कि नहीं बे भाई बहन?
વાત વડા કરી, કારણ કે ઘણા ટાઈમથી મળ્યા નથી ને, તો વાત પછી ભેગી થઈ હોય,
બહુ વાતો, ઘણા ટાઈમથી વાતો ભેગી થઈ હતી ને. હા,
બહુ બધા કોમેન્ટ કરતા હશે દીદી કે તમારી દીદી આજે છે કે આવ્યા
સ્ટોપ થઈ ગયો તો. હા હા.
મેં આજ તો બપોરે કીધું, મેં કીધું ઘણા ટાઈમ પછી આવી, મેં કીધું ઘણા ટાઈમ પછી જોઈ લે.
એટલા ટાઈમ પછી. આ તો વિશાલે બોલ્યા કા.
હા હા,
અને વિશાલ જમી કરવીને કેવી નીંદર ગઈ હતી બપોરે?
આજ બપોરે કોણ સુઈ ગયું હતું ખબર છે તને? એમ છે કે બધા સુઈ ગયા હતા, તારે તું એકલી જ સુતી હતી,
નીંદર તારી સિવાય નીંદર કોઈ નથી કરી.
અરે ખબર નહીં, અંદર હુતી ને ઠંડુ ઠંડુ લાગતું હતું મસ્ત, અને એને નીંદર
બાકી આ બધા
સારું કહેવાય તારે નીંદર આવને નીંદર નથી આવતી, સુવાનું હોય તો નીંદર નથી આવતી.
હુઈ ગઈ દીદી. વિશાલ મને કહેતા હતા દીદીને નીંદર જ નથી થતી કે હચોડી.
હા, સુવાની કેટલી ટ્રાય કરું તોય નીંદર ના આવે.
મમ્મી જાગતા હતા આજ તો.
મારે મમ્મીનું સેમ છે બેયનું.
મમ્મી આળો ઉઠતા હોય રાત્રે 11 11 12 12 વાગ્યા લગી.
એને એવું જાગૃત કર્યા કરે. હા.
મમ્મીને તો આખી રાત જાગતા હોય મમ્મી તો.
હા, આખી રાત ને રેડું પડ્યું મમ્મી.
એમ તો નીંદર આવી જ જાય ને કા.
એમ તો આવી જાય, પણ આમ મમ્મી આપણી હારવાર જ જાગતા હોય એમ રાત્રે, નકર તો વહેલા હુઈ જાય ને એમ, અને આપણીથી વહેલા ઉઠી જાય.
હવે તડકો જો કેટલો બધો પડી ગયો છે
આમ તમે જોઈ તો લ્યો ઉનાળાનો.
એસીમાં હોય ને બહાર બહુ ગરમ લાગે.
બહાર, સીધું ગરમ લાગવા મળ્યું કા, અંદર ઠંડુ હોય ને એટલે.
આપણે મમ્મી અત્યારે ઠંડક હતી મસ્ત. તમે જ્યુસ પાવું મારે હમણાં મસ્ત તરબૂચનું અને દ્રાક્ષનું મિક્સ પીવું જ કે ખાલી તરબૂચનું?
હા હા, ઓલું તરબૂચ ને બધું પડ્યું છે ને, જ્યુસ બનાવે. બેનને એને પાવું તો પણ એ કે હમણાં ટાઈમ નથી, જવું છે.
એમ નહીં આપણે
અરે ગુડ ન્યૂઝ તો એ કે મારી બેન ડ્રાઇવિંગ કરે છે હવે, કાર શીખવા જાય છે, એટલે એને ટાઈમ થઈ જશે.
હા, કાર ચલાવવા માંડી એ એટલે
એને 5 વાગ્યાનો ટાઈમ છે, એટલે અડધી કલાકમાં આરામથી પહોંચી જાય ચલાલા.
નકર એનો વારો વયો જશે આજે.
આપણે શીખવાની જો બીજું.
હા, વાર છે હજી.
પછી હું ને મોમ એને અમે બે ગયા સીધા નેસડી ફોર વ્હીલ.
હા ને મેં કીધું હમણાં મમ્મી મંદિરે કે મેં
એમ નહીં, એમ નહીં, તું મને હાથ પુગાડી દેસડી.
કાંઈ નહીં, ફોર વ્હીલમાં મમ્મી શું થાય આપણને બેને?
એમ તો બહુ આગું તું ક્યારે ગઈ નથી ને એટલે તને લાગે નેસવી નજીક કા
થાય ગમે.
ના નેસડી પણ એમ નહીં, આમ તો રાજુ લાગે જ ને, આમ ખબર થોડું દૂર છે.
મમ્મી? રાજુલા સીધું છે, આ તો બહુ અટપટું છે
આ તો બહુ છે.
હે મમ્મી, ઈ નથી ખબર મને હો.
ભાઈ, ગામડામાં થઈ થઈને જવાનું.
અહીંથી ખાંભા સુધી બહુ સારું લાગે, ખાંભાથી ઓલી બાજુ બહુ ઓલું લાગે કલોલ.
ઓહો, ઈ નથી ખબર મને.
ત્યાંથી તોડ આ તો વાહન
સારું ચલો તો.
સર ચલો, હમણાં દીદી ની જાય છે, એમની સાથે મળી લે છેલ્લું પેલું, અને તમે પછી ક્યારે મને લઈ જશો?
હા,
ચાલ લાલા
પછી આપણે જવાનું છે રોટલો ખાવા.
રોટલો ખાવા. પણ વિશાલ કાકામાં નવરા થાય.
હા,
મસ્ત પ્લાન બનાવ્યો છે મેં.
એ લોકો નવરા નથી. હા, પ્લાન આપણો થોડોક મોટો છે એટલે ટાઈમ લઈને જવું પડશે.
હા, પ્લાન છે મૂળ 2 દીનો,
<laughs> પણ એમાં મોજ બહુ કરવાની છે 2 દિવસમાં, એટલે હા ફ્રી હોય ત્યારે, બરોબર ને?
તો વિશાલ કે પ્લાન બહુ મોટો છે, મોજ બહુ કરવાની છે, એટલે એ જ રીતે પ્લાનિંગ કરીને જવાનું છે, ફ્રી હોય ત્યારે.
તો જ રોકાવાય ને.
હા એમ મમ્મી, એમ એક દી તો રોકાઈએ એમ એક રાત.
હા, એ તો એમ જ જવાય.
હમ પછી રૂહી ઘરે આવી જાય ને ત્યારે જશું.
રૂહી ઘરે આવશે ને ત્યારે જશો એટલે મજા આવે.
હા હા જો.
પછી બેન અહીંયા આવશે.
અને હા, અને આને મારે અહીંયા રાખવાની છે.
હા ભાઈ,
ચપ્પલ ચપ્પલ મારા પહેરે ચપ્પલ જોવી હર વખતે વિષય એને એ ખબર નહીં ક્યાંથી ગોતી લે છે.
તારા ચપ્પલ જ પહેરે છે.
મારા ચપ્પલ જ પહેરો. એટલે વ્હાઈટ મોજડી હતી ને તો એ વ્હાઈટ પહેરતી, પછી બીજા હતા તો એ પહેરતી અને તેરા પહેર્યા.
હા, પણ એ જો નવા એ છે અત્યારે પગમાં પહેરે.
હે મમ્મી, દીદી તો આવી ગયા, અમારા મેઇન જે દીદી છે, નાના દીદી, ઈ ક્યાં?
એ Surat છે ને ક્યાં એ આવશે ઓલા એક અગિયારસ, ભીમ અગિયારસ.
હા, એ ક્યારે આવવાની છે મમ્મી?
ભીમા અગિયારસ કરવા.
હજી કેટલી વાર છે?
હજી તો વાર છે.
હજી તો એમ તો વિશાલ એક
આ ચૈત્ર મહિનો છે અડધો બાકી, વૈશાખ ને જેઠ મહિના થાય.
વૈશાખ આખો જેઠ મહિના મારા બર્થડે માં આવશે વિશાલ, મે બી 1.5-2 મહિનામાં.
ઓહો, તો હા, 1.5-2 મહિનાની વાર છે. મને એમ કે હમણાં આવવાની છે.
ના ના, અગિયારસ કરવા તઈ જ આવશે એમ.
ઠીક.
ત્યારે વિશાલ આપણે બધાને તેડાવશું. દીદી અહીંયા આવી છે.
તારે જવું નહીં હોય અગિયારસ કરવા?
પણ મારા બર્થડે નું કહું છું, અગિયારસ કરવા તો હું જઈશ, પણ બર્થડે માં બધા કિંજલ દીદી ને દર્શકજી ત્યાંથી.
ઠીક. હા, બર્થડે માં બધા ત્યારે જીજુને નહીં બોલાવી લેવું આપણે, બરોબર ને?
હા, આપણે બે મમ્મી પપ્પા.
પેલા તારે ને વિશાલે રોટલો ખાવાનો છે, રોટલો બાકી છે.
અરે હવે તો નહીં આવે ને તો એકલી રોટલો ખાઈ જાય.
નહીં નહીં, ભાઈને લઈને જવાનું. તો બે આવે ને તો રોટલો ગણાય જાય ને.
અમે બેને હારે જવાનું હોય ને.
હા, ઈવન જો દીદી એને મને કીધું છે કે 25, 26, 27, 28 ની આસપાસ લઈ જાય, જો નહીં આવે તો પછી હું એકલી રોકાઈ જાય.
હા હા, એ તારીખ તું છે ને નોટ કરી રાખ, યાદ કરી રાખજે કે એ તારીખે જવાનું થશે કે નહીં થાય એમ.
હા
પાકું, પણ તમે ત્યાં ફ્રી થઈ જાઓ, અહીંયા અમે ફ્રી થઈ જાય પછી.
થોડું મસાલા થોડું હળવું થાય પછી, હા, પછી ગોઠવીએ.
હા, એમાં થોડુંક આ જે સિઝન છે ને એ થોડુંક હળવું થઈ જાય, રેગ્યુલર થઈ જાય, પછી આપણે મસ્ત જઈ આવશું.
પછી આવો બધા ફૂલ ફેમિલી સાથે આવો.
ફૂલ ફેમિલી, મમ્મી પપ્પા, હું ને વિશાલ.
આ બે રહી જાય થોડું ચાલે કઈ.
ઈ વાત સાચી, ઈ ઘણા ટાઈમથી નહીં આવ્યા, વચ્ચે તો અમે આટો મારી ગયા હતા.
હા, નથી આવ્યો. વિરાલીનું ક્યારે ફૂલેકું હતું ને મેરેજ પહેલા, ત્યારે આવ્યા હતા મમ્મીની લોકો.
ઓહો,
કારતક મહિનામાં તો આવ્યા હતા.
તો ઘણો ટાઈમ થઈ ગયો ને મમ્મી.
તો એ મમ્મી કેટલા 6 મહિના નહીં થયા હોય દીદી?
નહીં, Virali marriage 6 મહિના નહીં થયા કા?
5,
ઓ હા,
4-5 મહિના.
4 મહિના થઈ ગયા. હા
અને અમે આટા મારી ગયા છીએ વચ્ચે વચ્ચે. જો ને મારા હાથનું હતું ત્યારે આવ્યું હતું, ત્યારે તો દીદી ઉપર ઉપર બે વાર અવાઈ ગયું તો અવાઈ ગયું, પછી ક્યાંય ન આવવાનું.
હા, ત્યારે આવી હતી. હા, તો પછી તો કઈ આવવાનું નથી. હા, પછી તો કઈ આવવાનો ટાઈમ જ નથી રહ્યો. સાચી વાત છે.
અને એકદમ મસ્ત ક્લીન થઈ ગયું તમે તો.
સરસ થઈ ગયું નહીં જો. હં.
બાકી બહુ બાપા એ થઈ ગયું તું એકદમ કમ્પ્લીટ હો.
એ પછી આમ મટી ગયું તેનાથી જ મટ્યું. હમ, સરસ.
પછી તો આમ મને પોતાને ડર લાગતું દીદી કે મેં કીધું હવે નહીં થાય ને પછી નો જ થયું.
હમ, મને ખબર તો ડરતી હતી બહુ જ.
તો વિશાલને રોજ કહું, મેં કીધું વિશાલ હમણાં લગ્ન માથે છે, મહેંદી દીદી મહેંદી મૂકવાનું હતું ને મને ઉપાધિ થતી હતી.
હા હા, સાચી વાત છે.
મેં કહું મહેંદીમાં નીલગીરી ને બધું હોય તો, અને મહેંદીમાં નીલગીરી ને એવું બધું આવતું, તો મેં કીધું એ રિએક્શન તો મેં કીધું લગ્ન પહેલા મટી જાય ને તો સારું.
કારણ કે આટલામાં જો તેમ થાય આખા બોડીમાં નો થાય, એ ડર લાગે આપને એવું થાય. હા, એટલે એનાથી ઇન્ફેક્શન થાય. હા, તો એ બીક લાગે. સાચી વાત છે.
જી જાજી
બોલો બોલો બોલો.
રેડી થઈ ગયા છે બેગ લઈને.
એમને હું ચલાળા એને ગળે બાંધ્યું છે
જીજાજીની શકલ ફરી ગઈ.
માથું સરખું કરો માથું.
અમારે.
કામ કેટલું જોઈતા જીજુને.
ગ્રોથ બહુ વધી ગઈ.
તેલ, મા બેટી તેલ, મા બેટી
મા બેટી હેરલ કા કમાલ.
માલિશ કરાવો, રોજ માલિશ કરાવો.
તેલનો કમાલ, મા બેટી તેલનો કમાલ છે અમારે.
અને ખરેખર મા બેટી હેરલ નીંદર એટલી આવે જો,
હા હો, ઘેન ચડી જાય.
હા, એ
ઘેન ચડી જાય છે, મસાજ કરીએ જ ને એટલે.
હા,
પણ તું ઓછું નાખજે, તારે બહુ ઘેન ચડી જાય.
તને વધારે ઘેન ચડી જાય.
ગોપાળાને ખાજે બધી ત્રણે પેડા.
તું ઓછું નાખજે બરાબર.
મારે એકચ્યુઅલી ઘેન ચડે દીદી બહુ વધારે.
અમારે નાખવાની જરૂર છે ત્યારે.
ઓછું નાખે તો ઘેન ચડે છે, વધારે નાખે તો શું થશે?
ના ના, પાયલ ગયા નો એ તો ગામને ઉતાપ્યા જીવ છે વાળી છે.
ઘેન ચડે સારું પપ્પા, ક્યારેક ક્યારેક
એના ઘેર ચડે નથી કાંઈ.
નહીં, પણ એને ઘેન ચડે ને સારું, થોડીક એમ જાડી થઈ
નીંદર આવે તો સારું,
હા,
જાય ને.
એટલે થોડુંક વેટ વધે.
જીજુ, મારી એંગેજ થઈ હતી એ પછીથી તો આપણે હેર ઓઇલ જો કે હતું ત્યારે, અને એ પછી મે બી 6-8 મહિના થયા છે હું યુઝ કરું છું એને, પણ
હા હા
હમ.
ગ્રોથમાં મને એટલો ફેર છે. અને અહીંથી જે ઓલું હતું ને સાઈડ પાર્ટેશન, એ ખાલી
હા, ખાલી જગ્યા છે.
હા, આ જો વાળ જો, આ જો
જગ્યા ગઈ.
હા, એ આવી ગયા.
વાળ નાના નાના આગળ આવે.
હા, અને અહીં સુધી પિન ભરાવી પડે છે હવે,
હા,
હા, વધી ગયા ને.
એટલે વધી ગયા. અને એ જે કટકી હેર હતા ને ત્યાં હતા રીતસરના દેખાતા મને,
સરસ સરસ સરસ.
બેબી હેર આવવા માંડ્યા ને.
એ જગ્યા પુરાઈ ગઈ આખી.
જગ્યા પુરાઈ ગઈ.
હમ.
રીતસરની દીદી ત્યાં હતું જ નહીં કાંઈ.
હા, એ તે રિવ્યુ આપ્યો ને એવા ઘણા લોકો રિવ્યુ આપ્યા હતા, કા જગ્યા થઈ ગઈ હોય પુરાઈ ગઈ, ઘણા રિવ્યુ આપ્યા હતા.
સરસ સરસ, તારી જેમ બધાને સરસ ફાયદા થાય. હા,
જો ભાઈ, આ દેખાય ચાલે, દેખાય દેખાય.
બહુ રીવી તમારે પાછળ વહી ગઈ.
નથી દેખાતી.
હા, આગળ ટાઈલ પડી ગઈ અહીંયા અને આ ટાઈલ પડી ગઈ હતી.
જીજુ, સવાર બપોર સાંજ 3 ટાઈમ હેર ઓઇલ માં બેટી.
પેલા હતી જ પપ્પાને.
વાહ.
બધા ઘરમાં ચાલુ રાખે તો એ કોઈ નહીં કરતું.
હું યુઝ કરતો એટલું કોઈ યુઝ નહીં કરતું.
20-20 બોટલ લઈ જાય ને એ પણ યુઝ કરતી હોય.
પણ જો આ તેલ નો હોત ને તો અડધે અડધા વાળે નોરી આવત અત્યારે,
હા હો, સાચી
હા હો,
એટલે ખરી ગયા હોત.
વાત છે.
ખરી ગયા હોત.
કેમ કે રિશ્તાની ટાલ જ દેખાઈ ગઈ હતી બે
હા
હા,
જગ્યાએ, એટલે મેં એના પારે
હા
પાંખા પડી ગયા હતા,
વાળ આછા થઈ ગયા થાવ.
હા
પાંખા પડી ગયા હતા.
આખો જે અંદર ચામડી હોય ને એ ચોખ્ખી દેખાવા મળે અત્યારે તો,
હા, ચોખ્ખી દેખાય, આપણને ખબર
હા.
એને બદલે આખી પેક થઈ ગઈ.
છે.
જો
અને જીજુ, મારી મમ્મીને માથાનો દુખાવો હતો, એમાં રાહત થઈ ગઈ એકદમ.
હા.
હા હા
હે,
એને માઇગ્રેનનો ઇશ્યુ હતો, તો
હા હા,
એ તો બહુ લોકોને હતા માઇગ્રેન
બહુ લોકોને તડકાના
માથું કેમી હતું લાગે છે.
શરૂઆત.
હિસાબે કન્ટિન્યુ ચૈત્ર મહિનામાં પ્રોબ્લેમ રહે જ, દવા લેવી જ પડે
હા,
હા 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 હા
આપણે. તો એ આ ઠંડુ એટલું છે ને તે ઓટોમેટિક એક માથાનો દુખાવો હળવો થઈ ગયો છે.
ઠંડક આપે છે. હા.
હા, સરસ સરસ, બહુ સરસ.
હું હોતે હો, મને માથું દુખે ને તો હું ઓલા બાજુ વાળા બધા એનું નામ તો નથી લેવું.
હમ.
માથું દુખે ને એટલે આ માલિશ કરીને તેલ નાખી દઈ ને એટલે મને માથું ઉતરી જાય.
હા, આમ ઠંડક લાગે
ઠંડક ઓટોમેટિકલી અંદરથી
હા,
ઓટોમેટિક.
ઉતરવા માંડે માથું આપણું.
થઈ જાય થઈ જાય.
પણ એમાં મંત્રનો એક શું
પણ
આ જનમંગલના સ્ત્રોત, તમારા જીજુની મહેનત, એટલી પોઝિટિવિટી અંદર,
કહેવાય, જન્મંગલનો, હા, એટલે વધારે ઇફેક્ટ પડે.
એટલે વધારે.
એ છે જ ભાઈ, બધા લોકોને એ જે ઠંડક આપે છે ને, અને ઠંડકથી જે આશીર્વાદ નીકળે છે ને.
હમ. હા, એ ઠંડક વાલા નીકળે છે
હા, એ હૃદયથી નીકળે, અંદરથી.
આમ તેલ થોડુંક નાખી દે ને તો આમ એટલું આમ શાંતિ થઈ જાય આપણને.
હૃદયથી. હા, ફ્રેશ થઈ
હા,
હા, મજા આવી જાય.
જાય માઇન્ડ, એકદમ મસ્ત થઈ જાય.
અરે પણ મારે ટાઈલની ટેન્શન વધી ગઈ હતી.
હા, વેલા દોઢો થઈ એવું તો.
અરે તેલ આવ્યો ને એમાં મારો ટેન્શન વહી ગયું. સમજ્યા? આ તેલે મારો ટેન્શન કાઢી નાખ્યું. મેં કીધું આ અત્યારથી આ બધું સાપરું બહાર નીકળવા, બહાર નીકળી
હા,
હજી તમારે વરાછા લગ્ન બાકી હતા,
જવા મળ્યા. હા, વરસ લગ્ન બાકી હતા. તા વરસ લગ્ન આવ્યા ને ત્યાંથી પેલા મા બેટે તેલ આવી ગયું
ત્યાં ઢકાઈ ગયું.
તમારે
તો મારે ટાલી આવી ગઈ અને વાળી આવી ગઈ.
તમારે ટેન્શન તો ઘણા લોકો ટેન્શન હતું, બધાને સોલ્વ થઈ ગયા, બધાને સોલ્વ થઈ ગયા.
હા હો, ખરેખર બહુ.
મેં અત્યાર સુધી 16 બિઝનેસ કર્યા, બધાય સક્સેસફુલ છે.
ઓહો હો.
પણ એ બધાની અંદર છે ને, જે પ્રોડક્ટથી આપણે કોઈને આપીએ ને તો એમાંથી કોકના કોકના મન દુભાતા હતા.
હમ.
હા,
મતલબમાં કોકની આત્માને શાંતિ નહોતી.
શાંતિ નો આપતે,
આપણે કોઈ પણ, મારો એવું માનવું તો કોઈ પણ બિઝનેસ કરીએ ને તો જે કોઈને આપીએ ને તો એના મનથી આશીર્વાદ નીકળે.
હા સર,
પૈસા કમાવા ને આશીર્વાદ કમાવા, આવો ધંધો કોઈ પણ મળે ને તો આખું વીચીને કરવાનો.
આશીર્વાદ એ લેવા
હા બરોબર, દીકરી વાત છે.
કરવાનો,
એમાં તમને ભગવાન તમારી પાસે આવશે, તમારે ભગવાન પાસે નહીં જવું પડે.
નહીં જવું પડે.
હા,
પૈસાની હારોહાર આશીર્વાદ મળે તો બમણા મળવા જોઈએ.
હા,
સામેથી આવે તો.
એવો મેં 15-16 બિઝનેસ પછીનો આ ભગવાન બિઝનેસ આપ્યો.
આ બિઝનેસ અને હકીકત છે, રિયાલિટી છે, એ તો જોઈએ
હા
હા હા,
છે આપણે રૂબરૂ.
ભગવાને સાથે લઈને.
કે માણસ પૈસા ખર્ચીને સંતોષ થાય અને
હા,
હા,
આનંદ અનુભવે.
આનંદ
લોકોને. હા.
મેં
અનુભવે.
તો પછી
કન્સ્ટ્રક્શનનું Surat માં કર્યું હતું.
હે,
હા, તો એ નેરનું કામ રાખ્યું હતું. તમારી જે હારે હતા ને કામ કરવાવાળા, એમાં નાના બચ્ચાને એક માને દૂધ પાવું હતું, તો એ ભાઈ શું કે દૂધ બૂધ પછી પાજે, ઊભી થાને કામ કરવા જા. અને છોકરું ઢેફામાં અળોટે રડે બિચારો, અને માને ખીજન પરાણે કામ કરવા મોકલી, છોકરાને દૂધ ન પીવા દીધું.
અરે બાપરે, આળોટે
મેં કીધું આ હાય લઈને જો હું આ કામ કરે તો હું કેદી હું સુખી થાય.
હા.
એ મેં કામ મૂકી જ દીધું.
કોઈ દે નહીં.
મેં કે આ કામ કરવું જ નથી, તમે ભાગીદારે છૂટે ને મેં તમે બધું રાખજો, બાકી આ કોકની હાય લઈને કામ નહીં કરવાનું ક્યારે.
હા.
અરે ઈ માનો આત્મા કેટલો દુભાય કે મારું છોકરું
કેટલો દુભાઈ કોકને
છોકરો ભીખો હોય
છોકરું ભૂખ્યું હોય
તો મારી સામે છોકરાને બિચારા ધવરાવતો ધવરાવતો મૂકી દીધો અને બેને કામે મોકલી.
બિચારો.
મેં કીધું આવા કામના આશીર્વાદ પૈસા જોતાય નથી આપણે, એ વહી જાય, એ કામ
આ પૈસા આવ્યા હોય ઈ વયા જાય.
અને માથેથી પાપનું પોટલું બાંધવું ને,
કોઈ દી કામ ન આવે.
હા.
હા,
હા, ન કરે.
ધંધો ન કરાય.
હાથે કરીને જાણીએ છીએ આપણે.
ધંધો કરતા આપણને બેનિફિટ, એને બેનિફિટ, બેને બેનિફિટ મળવો જોઈએ.
હા,
એ વસ્તુ એ બીજે સાચો કહેવાય.
અડીશ અડીશ હવે.
એટલે કામ કે બિઝનેસ કોઈ પણ એવો કરવો કોકના મન ને શાંતિ મળે, ઠંડક થાય.
શાંતિ મળે ને આપણાથી રાજી થાય અને
રાજી.
રાજી થાય.
આશીર્વાદ દઈને જાય.
હા,
આશીર્વાદ કેટલા બોમ્બે વાળા બહાર રોતા રોતા
હા
અરે
આશીર્વાદ દેતા હતા. એ તો એના દિલથી અંદરથી દેતા હતા એવા.
દિલથી દેતા તમે.
બહુ
હા, એ છે.
અરે એ તો આપણા ઓલામાં આવતા હતા બધા માણસો અને આશીર્વાદ દેતા હતા, એની વાત જવા દો
હા.
કરોડો નો આશીર્વાદ,
તમે.
અને આ
કરોડોના આશીર્વાદ.
કરોડો નો આશીર્વાદ.
કેટલી માનો દીકરો છે, આ એક માનો નહીં, કેટલી માનો દીકરો છે.
મેં આની પહેલા મેં કીધું છે, એક નહીં એમ જીજુ એટલા લકી છે.
હું તો કાલ બ્લોગમાં કહેતી, મેં દર્શક તમને પ્રેમ કરે ને એટલે મેં અત્યાર સુધી કોઈ વ્યક્તિને આટલો પ્રેમ કરતા નથી જોયા.
નથી જોયા.
નહીં નહીં નહીં, આપણે જોયા નથી.
ક્યારે નહીં. હગી માં કરતી હોય.
આમ જો અગણિત માનો દીકરો, ગણાય નહીં એટલા, ગણી શકાય
હા
હા, હગી માં દીકરા પ્રેમ કરતી, પણ આ તો કેટલી અનેક માં એટલો
નહીં એટલા માનો દીકરો. હા.
હા
પ્રેમ મળે દર્શકને.
પણ દુનિયામાં હંમેશા નિસ્વાર્થ પ્રેમ કરવા મળે ને બધાને એક સમાન રાખો ને.
હા
ધ્યાનમાં ગુરુજી શું શીખવાડે કે પ્રિયમાં પ્રિય વ્યક્તિ કોણ? તો તમારા દીકરા કે દીકરી.
હા
હવે તમને નથી ગમતો એવો કોણ વ્યક્તિ? તો કે આ વ્યક્તિ. હવે બેને એક સમાન જુઓ તમે
હા, જુઓ તમે.
હા, એ હશે.
અને એક સમાન પ્રેમ આપો તો ન આપી શકે.
નો આપે
અને ધ્યાનમાં એ શીખવાડે કે તમને બે સામે આવ્યા છે કે તમારે નથીમાં ગમતો છે જે માણસ એ તમારી સામે છે ને ગમતી વ્યક્તિ, એ બેને એક સમાન કરી દો.
હા
હવે આવું જ્યારે તમે ધ્યાનમાં કરતા થાવ ને ત્યારે ભગવાન
હા,
ત્યારે
રાજી થાય અને આપણને કર્મની સાચી દિશા મળે અને કોઈની સામે નફરત ના થાય.
તોય નથી કરી શકતા.
આપણે
બેન એક સમાન
અને નથી તમે કોઈમાં,
બેને એક સમાન ગણવાના,
ગણો તોય
અને એ તો રિયાલિટી છે, નથી તમે કોઈમાં ભેદભાવ રાખતા,
એ તો બહુ અઘરું છે ને,
હા.
ભેદભાવ નહીં રાખવાનો ક્યારે.
બધાયને સરખો જ એમ.
ભેદભાવ નહીં રાખવાનો કોઈ.
મારે પાસે Subscriber અમીરથી અમીર આવે ને કેટલા આપણી બ્રાન્ડ માટે માગવા આવ્યા કે ભાઈ અમને આ તમારી ફ્રેન્ચાઇઝી આપો, આ આપો.
હા, બસ.
પણ અમુક તો જબરદસ્તી આવે, અમુક તો પૈસાના જ જોબે આવે.
હા,
મેં કીધું કોઈ પણ નહીં, આ મારી રીતે આપું છું ને આમાં મંત્રોચ્ચારથી ચાલે છે.
મંત્રોચ્ચાર છે, ચાલે છે.
આ તમને આપીશ તો હું મારી પ્રોપર જે રેસીપી છે ને એ તમને આપી દઉં ને, પણ એની અંદર જે ભાવ પૂરવાનો છે એ કોણ પૂરશે?
રિઝલ્ટ મળતું બંધ થઈ જાય જામફળીની જેમ.
<laughs> એ છે
આપી દઈ ને મૂળિયા હોતું તોય રિઝલ્ટ ન મળે.
તો ન મળે. તે ભાવ છે ને એ તો તમારા મનથી પ્રગટ થાય, એ એમને ન થાય.
હા,
અને એ પ્રગટ
કર્યો ન થાય, ભાવ કર્યો ન થાય, પણ અંદરથી જે ઉત્પન્ન થાય ને એ વસ્તુ
કર્યો ન થાય, અંદરથી તમારે આવવું પડે ઈ.
અને ભાવ ત્યારે જ ઉત્પન્ન થાય જ્યારે તમારા કર્મ ક્રિયા બેસ્ટ હોય,
ભાવ કહેવાય. હા, ક્રિયા ક્રિયા.
હા,
તો બેસ્ટ બનતું જાય હંમેશા.
અને હવે જીજુ અત્યારે તમે રજા લ્યો છો તો હવે રિટર્ન પાછા રજા ક્યારે લેશો
હાલો હાલો.
બેનને મોડું થઈ છે.
અહીંયા આવવા માટે ચલાળાથી, ઈ તમે અમને કહેતા જાઓ.
હા, અત્યારે તો હું ફોર વ્હીલર લઈને આવું તો હવે આ શીખે છે.
પછી
આજ મારો સેકન્ડ ડે છે આજે.
એટલે
હા,
પછી કિંજલ, જીજુ ફ્રી ન હોય તો તારે આવતું રહેવાનું.
પણ હું લઈને આવીશ, હું ઇનોવા લઈને આવીશ.
તમારે બી આવવાનું દીદી, અમે તમને ફોન કરી દીદી તમારી યાદ આવે છે, આવી જાઓ.
હું ને બે છોકરીઓ બસ.
બે છોકરીઓ લઈને આવતું રહેવાનું.
અત્યાર સુધી ફોન કરીને કિંજલ કહેતો ક્યાં ગામમાં ગઈ છે, પછી કેવું પડશે કોઈ
હવે તો અમરેલી ગઈ,
અમરેલી છું.
શહેરમાં ગઈ છે.
અમરેલી ગઈ.
અમરેલી ક્યાં
પછી આગળ ડાયરેક્ટ.
હું તો અમરેલી આવી એમ કે હતો.
પછી તમારા હું જાઉં છું તમારે અમરેલી આવું એમ.
હા એમ
હા, પછી હું પૂછી તમને, તમે પૂછો હું પૂછી તમને.
ફ્રી છો દર્શક તમે તો અમરેલી આવો
પછી
હા, હું ફ્રી હોય તો હું વહી
અમારી.
પછી કિંજલ પૂછશે.
જાઉં.
આજે દર્શક પૂછે છે, પછી કિંજલ પૂછશે.
અરે પણ દીદી પૂછશે અમારે.
હા,
જીજુ વહેલા આવજો પાછા હો ને,
વાંધો નહીં.
પાક્કું પાક્કું પાક્કું.
અને હવે રાત રોકાવાય એમ
બસ.
હા, રાતે આપણે કઈક મસ્તી કરશું તારે.
મસ્ત પ્લાન
વેકેશનમાં કંઈક
પ્લાનિંગ કરી કઈ.
કરશું અને અમે આવશું અઠવાડિયા બે અઠવાડિયામાં, રાત રોકાવાય એમ.
પ્લાનિંગ કરી. વાંધો નહીં.
મને બહુ ગમે
અરે
રોટલો બાકી છે ને આપણે,
ચલાળા.
તો આ કઈ ગોઠવો ગોઠવો કઈ હા.
રોટલો બાકી છે હજી બેને.
લગ્નના 2 મહિના, લગ્નના 2 મહિના થવા.
રાતે આવો તો અમરેલી ગોલા ખાવા જવાય.
કામ જ એટલું વધી ગયું કે ટાઈમ જ ન રહ્યો કોઈ.
એટલે મને જ કે તું ક્યાંય જવાની જીદ નથી કરતી, ચલાળા જવાની જીદ હું કામ કરસ? મેં કીધું ત્યાં મને કુદરતી એટલું મજા આવે, અંદરથી
ગમે છે.
ના
હા, સાચી વાત
આમ આમ
ના, બહુ મજા આવે.
બધાને
પ્રફુલ્લિત જ રહે ને બહુ
ત્યાં તમે
એટલું મને
મજા આવે.
રોકાવે એમ આવજો એટલે આપણે રોટલો પાક્કો.
બીજું શનિવારે સાંજે આવશું અમે, તો શનિવારે અડધી કલાકમાં જ પહોંચી જાય. તો મેં કીધું આવા ટાઈમે નીકળશું 6-7 વાગે, 6, 6:30, અને પછી રવિવાર આખો દિવસ રોકાશું, પછી રવિવાર સાંજે નીકળી જશું.
હા બરાબર. હા હા બરાબર. હા, Ready, done done, plan ready છે.
આમને કયો હા પાડી દે.
હા,
હા, જ છે ને, આપણે મેં ક્યાં ના પાડી
પરમિશન ગ્રાન્ટેડ.
હા.
હાલો હવે જઈએ હવે.
સારું ચલો હવે વહેલા વહેલા આવજો પાછા.
ચાલો નીકળે નીકળે.
હા, વાંધો નહીં.
જય સ્વામિનારાયણ.
ઓકે,
જય શ્રી.
और फाइनली अभी खाना वाना खा के हम आ गए हैं वापस हमारे घर पर, क्योंकि जैसा आप सब जानते ही हैं कि હવે છે આપણે અથાણાની સિઝન.
જય સ્વામિનારાયણ.
તો અથાણાની સિઝનમાં તો ઓર્ડર બહુ બધા આવવા માંડ્યા છે તમારા બધાના. તો આપણે તો ત્યાં બેઠા હોઈએ પૂરો દિવસ અને Vlogging ને એ બધું ચાલતું હોય, તો અહીંયાનું કામકાજ ક્યાં પહોંચ્યું છે, ઓર્ડર આવી ગયા છે તો એની પ્રોસેસ ક્યાં પહોંચી છે તમને બધાને સ્પેશિયલ દેખાડવા માટે હું ને વિશાલ આવી ગયા છીએ અત્યારે અમારા ઘરે. તો ચાલો હવે ડાયરેક્ટ મમ્મીને મળીએ, પૂછીએ કે અથાણાનું કામકાજ આપણું ક્યાં પહોંચ્યું છે. તો ચાલો જઈએ હવે અંદર અને બધાને મળીએ, તમને બધાને મળાવીએ અને ખાસ તો આપણા અથાણાથી તમને બધાને મળાવીએ. फाइनली यहाँ पे देखिए विशाल इतना पतीला रेडी हो चुका है, लेकिन किसका है वो आप सभी को ओपन करके भी दिखाते हैं।
હા,
टन टन
ઓકે. વાહ, બહુ મસ્ત થઈ ગયું.
બહુ મસ્ત બની ગયું છે, હજી હલાવવાનું બાકી છે.
ગોળ કેરીનું છે ને?
ગોળ કેરીનું છે,
હા હા, સુગંધ બહુ મસ્ત આવે છે.
સુગંધ એટલી મસ્ત, ટેસ્ટમાં એટલું મસ્ત. મેઇન તો એ છે કે બહુ બધાને મસાલા રિલેટેડ કોમેન્ટ્સ હશે, તો મસાલા આપણા જીજુના જ છે એટલે એમાં તો કઈ ટેન્શન જ નથી. અને તમે જોઈ શકો છો. હજી મમ્મી આ પ્રોપર ક્યારે રેડી થશે?
બસ હજી મેં આગળ હજી ભેળવું જ છે.
ભેળવું ને
હા, તે આને શું છે, આ કુરિયા ગળતા તો વાર લાગે.
ગળતા વાર લાગે એટલે એકદમ એકરસ થઈ જાય બધું.
આ જો અત્યારે જેટલું ઢીલું છે, આ એટલું ઢીલું ને નરમ હોય ને તે હમણાં શિયાળો આવે ને તે શિયાળામાં ને ચોમાસામાં એકદમ લચકા જેવું થઈ જાય.
હા હા, લચકા જેવું થાય અને
હા, એટલે અને બહુ અત્યારે લચકા જેવું રાખો ને તો ઓલો શિયાળો ને ચોમાસું આવે ને તે એકદમ કડક ઢેફું થઈ જાય.
ઢેફું થઈ જાય. સેમ ઇશ્યુ બધાને મેજોરિટી આવતો હશે કે ભાઈ ગોળ કેરીના અથાણામાં સમય જતા આપણી કેરી ઢેફા જેવી કેમ થઈ જાય, તો ઈ આ અમુક એની ટિપ્સના હિસાબે.
હા,
અને હું ઓપન ચેલેન્જ આપું છું કે મમ્મીનું અથાણું છે એ ફૂલ યર એમને એમ રહેશે, નહીં ઢેફું થાય કાંઈ જ નહીં.
નહીં, આ તો અમુક ને એકદમ ચાસણી થશે.
અને ટેસ્ટ પણ તમે બધા મને કોમેન્ટ કરીને કહેશો કે ટેસ્ટ જોરદાર છે.
હા, એમ.
તો અહીં જો આપણું અથાણાની પ્રિપેરેશન ચાલુ થઈ ગઈ છે. હવે ખાટી કેરી બનવામાં છે કાલે, એટલે બધા અથાણા આપણે રેડી થાય એટલે ફટાફટ તમારા બધા સુધી કુરિયર પહોંચાડવામાં આવશે. કારણ કે મેઇન આમાં શું છે કે તડકો છાંયો તડકો છાંયો એ રીતે પહેલાં તો 2 દિવસ હળદરના અને મીઠાના પાણીમાં સુકવવી પડે પ્રોપર, એની કેરીની જે ચીરું છે કટકા એ સુકાઈ જાય, ત્યાર પછી એને બીજી બધી અલગ અલગ ચાસણીની પ્રોસેસની હોય. એટલે અમે એવી ટ્રાય કરીએ છીએ કે જેટલું પોસિબલ થાય એટલું તમારા બધા સુધી વહેલા અમારા અથાણા પહોંચાડી શકીએ અને જલ્દી તમે લોકો ટેસ્ટ કરીને મને રિવ્યૂ આપો. તો અત્યારે જો ફાઇનલી આપણી ગોળ કેરી ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. હજી આ કુરિયા હજી જસ્ટ ભેળવા છે, આ પ્રોપર ગળતા હજી આને એકાદ 2 દિવસનો સમયગાળો લેશે, એટલે પ્રોપર આપણું અથાણું આમ સ્ટોર કરવા લાયક થઈ જશે, ડબ્બામાં ભરાય એ પ્રમાણે. તો હવે મમ્મી ખાટી કેરીનું કાલથી ચાલુ કરશે ને પ્રોસેસ?
હા, કાલ સવારે જાય એટલે લઈ આવી કેરી.
ઓકે, કાલથી ખાટી કેરી બનવાની છે, ચુંદો બનશે અને જે જે લોકોને કયા કયા અથાણા આપણે બનાવીએ છીએ અને મમ્મીના હાથના બધા જ અથાણા એટલા બેસ્ટ થાય છે, તો અથાણા માટેનું જે કોન્ટેક્ટ નંબર છે એ નીચે મેં ઓલરેડી વોટ્સઅપ નંબર મેન્શન કરી દીધો છે, તમે લોકો ત્યાંથી જઈને વોટ્સઅપ ઇન્ક્વાયરી કરી શકો છો.